નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. બાપુની પ્રજાશક્તિ પાર્ટીને જીતાડવા બાપુ આવ્યા પોતે મેદાને. કડીના 70 જેટલા ગ્રામ્ય વિસ્તારમાં માનવતાના આધારે કેમ્પેન કરવામાં આવ્યું. શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે ભયમુક્ત બનો, બાપુમાં વિશ્વાસ રાખીને આ ભાલામાં વિશ્વાસ રાખો અને આ પાર્ટીને જીતાડશો અને આ પાર્ટી જીતશે તો તેનો કરંટ દિલ્હીમાં લાગશે તેવું જણાવ્યું હતું. વધુમાં શંકરસિંહ વાઘેલાએ શું કહ્યું તે જુઓ.
કડીના સિટિંગ એમએલએ કરશનભાઈનું અવસાન થયું એ પછી અમને શ્રદ્ધાંજલિ આપીને કડીમાં હોમવર્ક શરૂ કરેલું. કોઈ પાર્ટીએ ઇલેક્શન આવવાનું છે અને ઉમેદવાર મૂકવાના અને પ્રજાને મળવાનું, આવું હોમવર્ક પાર્ટીઓ કરતી નથી. એના બદલે છેલ્લા 1.5-2 મહિનાથી કડીમાં માર્કેટિંગ માટે આખા મત વિસ્તારમાં લીડર બનો, લીડર બનો, પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી, નિશાન ભાલો વગેરે વગેરે. અને કેટલાક મિત્રોના માધ્યમથી છેલ્લા લગભગ એકાદ મહિનાથી કડીના 70% જેટલા ગ્રામ્ય વિસ્તારનો સીધો સંપર્ક ડોર ટુ ડોર અને કડી શહેરમાં પણ આ રીતે હ્યુમન ટચથી, માનવતાના આધારે અમે કેમ્પેન કરી રહ્યા છીએ. અહીં બીજેપી કે એની સામે મેન પાવર કે મની પાવરમાં તો ન પહોંચાય, પણ માનવતાના પાવરમાં અમને કોઈ નહીં પહોંચે. માટે door to door contact, one to one. અને એ બધા એમાં બીજેપીની એક સીટ વધે કે ઘટે, પ્રજાને કે બીજેપીને કોઈ ફેર નથી પડતો. કોંગ્રેસની એક સીટ વધે કે ઘટે એમાં કોઈ ફેર નથી પડતો. આ પાર્ટીને તો કંઈ બહુ મતલબ નથી ગણતો, પણ જો પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી, બાપુની પાર્ટી અહીં જીતી તો સીધો કરંટ દિલ્હી લાગવાનો છે. કે પ્રજાને કહું છું, તમે જો બીજેપીથી દુઃખી હો, ભયમાં જીવતા હોય તો ભયમુક્ત બનો, લીડર બનો અને એક વખતે આ પ્રયોગ કરીને તમે તમારી વેદના વ્યક્ત કરીને બાપુમાં વિશ્વાસ મૂકીને આ પાર્ટીના ભાલાને મત આપશો તો દુઃખી નહીં થાવ અને ભાજપવાળા પણ તમને દુઃખી નહીં કરે, તમને વધારે સારા ભાવ આપશે. કારણ કે તમને નથી ગમ્યું એનો ઈશારો કર્યો કે આ ધ્યાન રાખો અમારું, તમે અમારી સામે જોતા નથી ને હવે તમે જુઓ. એટલા માટે આ એક માનવતાના આધારે ડોર ટુ ડોર સાયકોલોજી સંપર્ક અને નેગેટિવ કોઈનું નહીં બોલવાનું, સારી વાત કરવાની. અને જાહેર જીવનમાં કોઈનું અહિત નથી કર્યું આપણે. જેટલા બધા મિત્રો મળ્યા એમાં ક્યાંય તમે કોઈને પૂછશો તો કોઈના ઘેર ચા પાણી, કોઈને મળવાનું, કોઈના લગ્નમાં, કોઈના બેસણામાં, કોઈના બીજામાં, કોઈના દવાખાનામાં, હ્યુમન ટચ સાથે પબ્લિક લાઈફમાં જીવ્યા છે. અહીં બીજેપીવાળા દમ મારતા હોય છે, પણ અહીં દમ નહીં ચાલે.
અહીં કાઠું છે એટલે ઓળખે એટલે બહુ નથી માનતા, બહુ વાંધો નહીં આવે. સારી રીતે અમારા ઉમેદવાર સ્થાનિક છે, ક્વોલિફાઈડ છે. ક્વોલિફાઈડ એટલે સારા ડૉક્ટર, ગાયનેક ડૉક્ટર, MBBS પછી. એટલે બધા બધા ઉમેદવારોને તો તમે મૂકો લાઈનમાં. ડૉક્ટર ગિરીશ કાપડિયા સ્થાનિક ઉમેદવાર છે, લાયક ઉમેદવાર છે, પ્રજાલક્ષી ઉમેદવાર છે, લોકોની સેવા કરી છે એમને. એટલા માટે સારા ઉમેદવાર, સારી પાર્ટી, પ્રજાશક્તિ, પીપલ પાવર, નીડર, એના સંદેશા સાથે કડીના મતદારોમાં મને વિશ્વાસ છે કે 23મી તારીખે 19ના દિવસે ભાલા ઉપર મત આપીને નિશાન ચૂક માફ નહીં, નીચું નિશાન, ઊંચા નિશાન સાથે અહીં જે 94 લખેલું છે, 100 આઉટ ઓફ 182 94ની ફિગર એ 27માં પણ અત્યારે એનો નમૂનો અમને અમારા ગિરીશ કાપડિયા અને ગાંધીનગર મોકલીને અમારા કડી મત વિસ્તારના મતદારો અમારામાં વિશ્વાસ વ્યક્ત કરશે એવો મને એમનામાં વિશ્વાસ છે.
બાપુ, ક્યાંક પોસ્ટરની ક્ષતિ થયેલી છે તો એ બારામાં શું કહેશો?
એનું
પોસ્ટર, આપણા જે પોસ્ટરો નંદાસણ આગળ ક્યાંક લાગેલા હતા.
એ બધું સામાન્ય મેટર છે. એ કંઈ ભાજપવાળા હશે તો તકલીફ એ છે કે એમને તાપ નથી વેઠાતો, પણ આવી રીતે કોઈના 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 મોઢા ઉપર કૂચડો મેળવવાથી મત મળે છે એવું નહીં. ભાજપવાળાને આવનાર દિવસોમાં આ વસ્તુ ભારે પડશે. સારું નથી કર્યું એમને. આગામી દિવસોમાં એને વિચાર કરીશ.
એટલે તમે સીધા આક્ષેપ નાખો છો ભાજપ પર?
સીધા આક્ષેપો કે ભાઈ ભાજપે જ કર્યું છે.
એ તો અમારા ભાવેશભાઈ પ્રમુખ અમારે કીધેલું કે આ ભાજપવાળાએ કર્યું છે, બીજા કોઈને શું રસ હોય એમાં? ઠીક છે, કઈ વાંધો નહીં. Thank you.